તો આજે જો વરસાદ આવે એવું થઈ ગયું મિત્રો, વરસાદ વધવામાં માંડવીમાં ફાલ લાગવા માંડ્યો છે ઘણો બધો હવે.
હા, મારે તો આજે માંડવી છે ઓલી પણ
હા, દયા આને કહેવાય વન તુલસી. આપણે ગાય દોવાની ચાલુ છે અત્યારે. હાલો, જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. તો આજે જો વરસાદ આવે એવું થઈ ગયું છે ને બપોર પછીનો ટાઈમ છે, એટલે જો કે વરસાદ આવે એવું હોય જ, બપોર પછી ઘણી વાર આવતો હોય એટલે એમ કહું છું. બાકી જો અત્યારે ઓછો છે, આમ દેખાય છે છાંટા ને એવું, એટલે નક્કી નહીં આવી જાય ને તો હજી આ એવું વાદળા જેવું જો આમ દેખાય વીડમાં વરસાદ જ હશે. અમારે એને વીડ કે જો આમો ઢોરો રહ્યો ને એ બાજુ. બાકી તો આ હાંધી નીણ વાવેલી ઢોર. એટલે આપણે અત્યારે હે ને કીધું વરસાદ આવી જાય તો અગાઉ વિડીયોની શરૂઆત ટૂંકમાં કરી દીધી છે. અને જો અહીંયા આપણે ઢોરને નિર્ણય નાખી દીધી છે, જે છાંટા જેવું હવે આવવા માંડ્યું છે, એટલે નક્કી નહીં હવે વધુ વરસાદ આવે તો. હાલો જોવી આગળ હવે વરસાદ જો વધુ આવે કે આમનામ છાંટા આવીને રહી જાય. હવે એવું લાગે મિત્રો વરસાદ વધવામાં છે. જો પાછા છાંટામાંથી પાછો એટલો તો થઈ ગયો અને હજી દેખાય છે પાછળ, હવે વધુ આવે કે કેમ થાય. જો આમ ખેતરમાં ને એમાં તો આમ વધુ આમ દેખાવા જ મળ્યો હોય છે ટૂંકમાં. આ દેખાય જો હવે કેટલીક વાર વધુ આવે. જો પાણી ધીમા ધીમા હાલતા થવા માંડ્યા છે.
A few minutes later.
તો આપણે પછી વરસાદ તો રહી ગયો, કઈ બહુ આવ્યો નથી. અને જો અહીંયા સકલિયા જોવો તમે, કેટલા સકલિયા સણવા આવ્યા છે. જો લાગટ નકરા સકલિયા જ બેઠા છે એમને જોવો તમે. આ હે ને એમને આમાં ખાતા હોય, હંધું પીડ્યું હોય ને આ ખડ ને એવું આપણે ગમે એમ હોય ઢોરને નીરને એવું નાખતા હોય ને એટલે હંધું ખાતા હોય છે. કેટલા રખડાય નકરા ચકલ્યા હે જો એવું છે. તો બાકી તો હવે એક વાડી કરી, હાલો બીજી વાડી કરી. આપણે કાલ ખાતર ને એવું તો નાખ્યું હતું, પણ હવે વરસાદ આવે એટલે એ તો ઓગળી ગયું હોય છે. તો આપણે હાલ્યા જેવી બીજી વાડી. તો આપણે નીકળી ગયા આવી મિત્રો બીજી વાડીએ. તમે જોવો અત્યારે તો રસ્તામાં છો, એટલે હાલો ફટાફટ ના પોગી જાવી અને પછી આગળનું બતાવું વિડીયોમાં. તો મિત્રો આપણે પોગી ગયા બીજી વાડીએ અને જો ગાડી આપણી પાછળ પાર્ક કરી દીધી છે એવું છે. અને જો આ વાડીએ અને આપણે માંડવીમાં કાલ ખાતર નાખ્યું હતું, તમને બતાવવું એ તો માંડવી તો જોરદાર જ છે, પણ આ પેલા જો કાંટાળું ઠવડું આડું રાખવું પડે, કેમ કે અહીંથી આપણે હાલવાનું હોય ને ઢોર બોર આવી ન જાય, એટલે પાછું દહીં પણ દેવાનું, એને હેને ધ્યાન જ રાખવાનું. આ ખુલ્લું રહી જાય ને તો અહીંથી આપણા ખેતરમાં હેને આવી જાય ઢોર ને એવું ના આમ ઘણું બધું રોજ ને એવું હંધું, એટલે એની ધ્યાન રાખવાની હોય આપણે. અને આ રહી માંડવી, જેમાં આપણે કાલે ખાતર નાખતા હતા એ વિડીયોમાં તમે જોયું જ હશે. અને જો આ માંડવીમાં જોવો મિત્રો, ઓહો હોય માંડવીમાં જોરદાર ફૂલ આવવા મળ્યા છે મિત્રો. હવે જોવો તમે નકરા માંડવીમાં જો, આને અમારી ભાષામાં કેવી તો ફાલ અને નકર કયો તો ફૂલાય કહેવાય. માંડવીમાં ફાલ લાગવા મળ્યો છે ઘણો બધો હવે. અને માંડવી જોવો આમ જોરદાર હવે થઈ ગઈ છે. ખાતર નાખ્યો ને માથે વરસાદ આવી ગયો મિત્રો. આજે હજી આવશે ખરો વરસાદ, નક્કી નહીં, કઈ કઈ ન હકવી પછી વરસાદનું તો એટલું હતું. ખેતરમાં હાલો ને મિત્રો, એટલે જો આ સંપલનો વજન જ થઈ જાય 1 કિલો કિલો એક સંપલમાં એટલો ગારો સોટી જાય. જો આ રીતના હું અત્યારે બાના ખેતર કોઈ જાતો ને તો જો આ એટલો ગારો સોટી ગયો. તો જો આયા બાન ખેતર બાજુ ને બા હું વાવતા હતા થોડાક અડદ વાવતા એવું છે.
એ અડદ વાટી.
જો આ માંડવી, આ તો મારા અંશુ કાકાની હે, બાની અહીંથી થોડીક ઓલી બાજુથી છે. એટલે આ બાજુ આવ્યા હતા બા અહીંયા અડદ વાવતા હતા નહીં બા?
હા, મારે તો આજે માંડવી છે ઓય પણ રહી એવી સારી છે ને.
હા હા, તમારી માંડવી હવે તે સારી જ દેખાય છે.
દેખાય
એવું છે. તો આ જો વરસાદ આવે એવું પાસ થતું જાય વધુ નહીં બા અટાણે.
સરસ દેખાય. આમ જો મી મંડાણું હાલો ભૈયા જઈ બાપા.
એટલે વાડી કોઈ પાસ જવાનું, વરસાદ આવી જાય તો વળી પલાળ છે. અટાણે જો અંધારું થતું જાય છે હવે, એવું છે, વરસાદ આવે એવું થાય છે.
દાવ એવું થાય છે હવે ભૈયા જાય
બીજું શું હોય, વરસાદ આવે એવું થાય છે તો વ્યાજ આવી વાડી કોઈ પાસે એમ. તો મારા બાના ખેતર બાજુથી વ્યૂ આવ્યો મિત્રો, અને જો અહીંયા મેં કીધું બતાવી દઉં, જો કે જોતા જ હોય હે આને કહેવાય વન તુલસા. ટૂંકમાં હે ને તમે જોયા જાય છે, આના મસ્તના જો આ રીતના નાના નાના ફૂલ થાય જો એને જોરદાર. અને આ હે ને ઘણા ખાતા હોય, માવો ખાતા હોય, માવા હારે ઠીક, પણ વિમલ ને એવું ખાતા હોય ને એટલે એ હંધાય અમારે ખાતા હોય આ બાજુ ઘણા હારે, બહુ નહીં ટૂંકમાં ઘણી વાર ઘણા ખાતા હોય, આપણે જોયેલા છે. આપણે આ વનતુલસા ખાધેલા એવું નહીં, પણ આપણે એમનામ ખાધેલા, આપણે કાંઈ વસ્તુનું બંધારણ નથી ને, એટલે આપણે ટૂંકમાં એમનામ ખાધેલા. પણ પાકલ હોય ને તો વધુ મજા આવે. હજી કાસા છે, કાસા આપણે સાખી લેવી એમ કાંઈ હાલે એટલે ટૂંકમાં એમ કાંઈ હોય ને, આપણે પાકલ ખાધેલા ઘણી વાર આપણે નુખા ખાવી ને, ઘણા લોકો એને શું કરે ખાતા હોય ને ગમે એ વસ્તુ એની હારે ખાય, એટલે એવું છે. બાકી જો આનો દેખાવ આપણને ઓમ મજા આવે, ફૂલ આવે ને ત્યાં જો કેવા જોરદાર મિત્રો ફૂલ છે, જો લાગત નકરા ફૂલ ફૂલ જ થઈ જાય આના. અને આની મસ્તી અમે બહુ કરતા પેલા આવતા ને છોકરા હતા નાના નાના, એટલે ટૂંકમાં હમણાં જ 2-4 વર્ષ પહેલાંની વાત છે. જો એકબીજાના માથામાં આમ ઝીકી દેવી ફૂલ નકરા, બસ આવી મસ્તી કરતા હોય નવરા હોય ને તે. બાકી તો હવે પાછું વાડી કોઈ જવાનું છે, થોડા થોડા વરસાદના છાંટા આવવા માંડ્યા છે, એટલે વ્યાજ આવી ખોટું પલાળવું નથી, એટલે નાય પાછા આપણે ઢોર દોવાના હોય ને તો આડું રહેવું પડે, ગાયને એ દોવાનું હોય તો હવે ફટાફટ વાડી બાજુ નીકળવી. તો આપણે મિત્રો વાડીએ આવીને શું પેલું કામ કર્યું ખબર છે? આ સંપલામાં જ ગારો ઉખાડ્યો, કેટલો સોટી ગયો તો કિલો કિલો હે ને ગારો મેં દેખાડ્યો તો ને ખેતરમાં જો આ ઢગલો પાણીમાં કર્યું હતું, ઉખાડી ઉખાડીને કહીને એ જ કર્યું, ચંપલ ચોખા કર્યા, એટલે હવે પગ કાંઈક હળવા થયા, નકર વજન વધી જતો પગને. અને હવે મિત્રો આપણે ગાય દોવાની છે, જો મસ્ત મજાની આઈ રહી ગાય, અને એને મૂકી દીધી વાસળી, અને મારા મમ્મી ગાયને શેરાયું વાળે છે, એટલે પગ પગ હે ને વટકે નહીં, ટૂંકમાં પાટું બાટું ન મારે ગાય દોતા હોય ત્યાં, એટલે એ રીતે આ રીતે પગ બાંધીને એને અમારે એમ કહેવાય કે શેળાયું વાળ્યું. એટલે વાસળીને એવું ફટાફટ પાછી હમણાં અહીંયા લેવી જો હે, કેમ કે એ નકર હંધુય દૂધ પી જાય, એટલે એને હે ને જો અહીંયા અડીને જ બાંધવાની છે. તો આપણે જો વાસળી આવી ગઈ, વૈયાઈ વૈયાઈ પાછી ભાગી જાય એમ છે, નકર આને હે ને ફટાફટ બાંધી દઉં. તો આપણી વાસળી જો અહીંયા બંધાઈ ગઈ છે મિત્રો ગાયની અડીને, અને પછી હવે ગાય દોવાની થઈ ગઈ છે ચાલુ. જો હાય રહી ગાયની વાસળી આપણે અહીંયા, અને જો આ આપણે ગાય દોવાની ચાલુ છે અત્યારે.
તો આપણે જો હવે ગાય દોવાઈ ગઈ છે અને મારા મમ્મીએ જ ગાય દોઈ લીધી છે.
હા, દોઈ લીધી ગાય.
બોલો બોલો કાકા, હાવ બોલે જ નહીં પાછા કાંઈ.
તે ગા દોઈ લીધી છે એમ તો કહું.
તો જો આ રહ્યું, એટલું દૂધ આવી ગયું છે ગાયનું, એવું છે.
આટલું દૂધ થયું.
અને આ રહી ગાય આપણી. તો હવે ફટાફટા વાસળી રહી અને આમ અલગ લઈ જવાની છે, ઓથમાં અંદર બાંધી દેવાની છે વરસાદની, એટલે પલ્લે બલ્લે નહીં. અત્યારે આવતો નથી પણ નક્કી ન હોય ચોમાસામાં ક્યારે આવી જાય. બાકી હવે આ હંધાઈ ઢોરને નીણ ને એવું નાખવાનું છે. લીલી નીણ તો છે નહીં, આજ બહુ વરસાદ આવતો એટલે કઈ વાઢી નથી, હુકલ જ લગભગ તો નાખવાની થાહે. તો એ હાલો આગળ જોવી, કામે તો લાગી જાવી. પેલા કામમાં તો એવું હતું જો આ જાહેર પાછી થોડીક વાઢી માર મીએ, કેમ કે ઢોરને લીલું નાખવાનો પ્લાનિંગ કર્યો. અને અમાર મી શું કરે, જાહેર વાઢતી.
જાહેર આ નીણ અત્યારે વા નાખવી પડે ને, દોઈ લીધા એટલે.
હા, એટલે પાછ થોડીક જાહેર વાઢી અને થોડુંક લીલ આમ ઓલા થોડાક લીલી નીણના પૂળા પડ્યા, અમે બીજી વાડીએ લઈ આવ્યા એ ખડના. તો એ ના હંધું કરીને કીધું આજ ભેગું કરીને નાખી દેવી, વરસાદનું કંઈ નીણનું નકર થયું નહોતું, નકર તો ટાઈમે હંધું થઈ જ ગયું હોય. અને હુકલ નીણ જો કે નાખતા જ હોય એટલે હુકલનું પછી બંધ રાખ્યું અને કીધું લીલી નીણ નાખી દેવી. તો હાલો વઢાઈ ગઈ છે, પાથરા લઈને નાખવા મળવી. મારા મમ્મી એક પાથરો લઈને જાય છે, જે મારે લઈ જવાનો છે, પણ આપણું શૂટિંગ નહીં થાય કેમ કે અત્યારે આપણી પાસે ટ્રાયપોડની વ્યવસ્થા નથી. જો જાહેર તો અહીં પુગાડી દીધી વાહી, એક પાથરો મેં આણ્યો ને એક મારા મમ્મીએ ને હવે આ કટિંગ કરે છે એટલે ખાવા મળે, નક લાંબી ખાઈ જાય, પણ આ તો ચોમાસું હે ને ગારમ બગડે નહીં ને એટલે હે ને એવું છે આ કટિંગ કરવાનું.
ખૂંદી નાખી બધી,
બાકી તો એમનામાં ખાઈ જ જાય છે.
આ બધું ખૂંદી નાખ્યું.
એ તો એમ જ સાહે ગારાનું માથ ચડી જાય, એને થોડુંક બીજી નીણ નાખી દેવી અને જે જાહેર ખાય એને જાહેર નાખી દેવી. આ બાદ નખાઈ ગઈ, આમ નખાઈ ગઈ હંધાઈને, એટલે એવું કામ કર્યું. અને હવે પછી હે ને આ નીણનું થઈ ગયું અને આપણે હવે ખાવા પીવાનું કરવાનું છે, તો હાલો એ કરવી. જમવામાં તો જો મારા મમ્મીએ બનાવ્યો છે, શું હે આ?
રવો,
રવો. રવો છે, રવાનો શેરો ટૂંકમાં અમારે કહેવાય જો.
આ રવાનો શેરો અત્યારે કર્યો છે. હાલો જમવા.
એટલે આપણે અત્યારે જો આ રવાનો શેરો ખાવાનો છે, રોટલી અને દૂધ, તો એવું છે સાંજનું જમવાનું. તો ફટાફટ વાટકામાં લે, વાટકા લેવા માટે હે ને ચમચાનો ઉપયોગ કરવો પડે અને એક કોઈ ચાકાએથી આમથી આમ કરવું પડે, નકર હે ને વિખાઈ જાય છે આના ડગલા પાડેલા. તો હાલો આપણે ટ્રાય કરવી હવે ખાવાની, કેમ તો ખાતા જ હોય એટલે ભાવે તો ખરો જ, કાંઈ વાંધો નહીં. હાલો જો એકદમ જોરદાર, જો કે ખાતા હોય એટલે ભાવતો હોય એટલે જોરદાર જ હોય. તો આપણે જો મિત્રો ખાઈ તો લીધું અને પછી હવે દૂધનું કેન ઉપાડ્યું છે, કેમ કે ગામમાં જવું છે આપણે, એટલે ફટાફટ જો ગાડીમાં ટીંગાડી દેવી કેન અને પછી નીકળવી ગામમાં. તો આપણે જો ગામમાં પહોંચી ગયા આપણા ઘરે અને અટાણે જો અહીંયા મારા બા પહેલા આવ્યા હતા, તો બા ખાવા બેસી ગયા છે. નહીં બા?
ખાવા બેહી ગઈ, શેરો ખાધો રવાનો,
શેરો બા હાટું લેતો આવ્યો તો વાડીએ બનાવ્યો હતો ને તે હું કે બા હાટું લેતા જ આવી શેરો, બાઈ ખાઈ લે. અને જો ખાવા મળ્યા છે શાક રોટલી ને શેરો ને એવું છે નહીં બા?
શેરો ખાધો તો દૂધ હોતન છે.
હા, દૂધ ને એવું. તો બા અત્યારે વાળું કરે છે ખાવા પીવાનું એવું છે.
આ રહ્યું તો એક ગાંઠિયાની કોથળ ખાધી હોતન માની
ગાંઠિયા ને કોતરાઈ હોતા ને ખાધી.
હજી ખાઈ જવાય ને.
તો શું રાખીએ?
અને જો આજે બાને ઠેલીમાં હજુ ખાવાનું, જો આ દૂધ ધાણ્યું છે આમાં ભરીને.
આ તો દૂધ.
તો હાલો, હવે આજનો વિડીયો જોઈને મજા આવે તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળવી એક બીજા વિડીયોમાં, ક્યાં સુધી બાય બાય.